નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર ખાતે રહેતા દંપતીને વિદેશ મોકલવાનું કહીને 20 લાખ રૂપિયાની છેતરપિંડી કરવાના કેસમાં આજરોજ વિજાપુર પોલીસે એક આરોપીને કસ્ટડીમાં લીધો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર વિજાપુરમાં અયોધ્યા સોસાયટીમાં રહેતા પટેલ મિરલબેન અને તેમના પતિને લંડન જવાનું હોવાથી ફુલેડાના પટેલ શિવપ્રકાશ મુકેશભાઈના અને ફિરોજપુરાના પટેલ ઉત્સવ કાળુભાઈને સંપર્કમાં આવતા તેમને એક મહિનામાં વિઝા કરાવી દેવાનું કહી રૂપિયા 19 લાખ અને ડોક્યુમેન્ટ જમા કરાવવાનું કહેલ, જેમાં આ ડોક્યુમેન્ટ અને પેમેન્ટ પિલવાઈના અને હાલ અમદાવાદ રહેતા રોનક નરેન્દ્રભાઈ ને ઉપરોક્ત ઈસમોને મિરલબેનને કહેલ કે રોનકભાઈને આ પેમેન્ટ અને ડોક્યુમેન્ટ જમા કરાવી દો, જેથી મિરલબેન દ્વારા રૂપિયા 20 લાખ અને ડોક્યુમેન્ટ જમા કરાવેલ અને ઘણા સમય સુધી તેમની ફાઇલ અપલોડ ના થતા અને વિઝા ના આવતા તેમને ઉપરોક્ત ઈસમને ટેલિફોનિક વાત કરતા તેમના પાસેથી કોઈ સંતોષકારક જવાબ ન મળતા આ દંપતીને છેતરાવાની જાણ થતાં તેમણે આ બાબતે વિજાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવેલ, જેથી ફરિયાદના આધારે આજ રોજ તારીખ 31/8/2025ના રોજ આ સંદર્ભમાં એક આરોપીને વિજાપુર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલ, જેની તપાસ વિજાપુર પીઆઈ ચૌધરી સાહેબ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરમાં ફરી એકવાર કબૂતરબાજીનો કિસ્સો સામે આવ્યો છે. લોકોને છેતરવાના ધંધા ચાલુ કરતા કબૂતરબાજો એ હદ મૂકી દીધી છે. અગાઉ પણ 2 મહિના પહેલા એક કબૂતરબાજીના કિસ્સામાં રણાસરના એક યુવકે પોતાનું જાન ગુમાવેલ હતો. આજે ફરી આ કિસ્સો વિજાપુર પોલીસ સ્ટેશનમાં નજરે ચડ્યો છે કે કબૂતરબાજીમાં પોતાને એક અયોધ્યાના વિજાપુર અયોધ્યા ખાતે રહેતા સોસાયટીમાં એક બેનને લંડન મોકલવાના બહાને છેતરપિંડી આચરવામાં આવેલ છે. તે બાબતે એફઆઈઆર કરવામાં આવેલ. આજે તે આરોપીને વિજાપુર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો છે. હવે જોઈએ આગળની કાર્યવાહીમાં પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. Maro Awaaz News, Altaf Khan Pathan, cameraman Yunus Sheikh સાથે.
પટેલ.
બરાબર. શું બનાવ શું બન્યું છે?
મેં યુકે જવા માટે પૈસા આપ્યા હતા 20 લાખ રૂપિયા.
બરાબર.
રોનક પટેલ, ઉત્સવ પટેલ અને શિવ પટેલ.
બરાબર. તો આ લોકો ક્યાં કોન્ટેક્ટમાં હતા, ક્યાં આવ્યા તમારા?
મારા કોન્ટેક્ટમાં 2024માં.
બરાબર. પછી આ કામ નથી થયું એવું ક્યાં ક્યાં ખબર પડી તમને કે મારા સાથે ફ્રોડ થયું છે?
કે જ્યારે મને એમ્બેસીમાં વિઝા લેવા મોકલી ત્યારે મને ખબર પડી કે આ બધું ફ્રોડ છે. ત્યારથી મને જાહેર કરવામાં આવ્યું કે આ બધું ખોટું છે, ખોટા ડોક્યુમેન્ટ છે.
બરાબર. બરાબર. તો આ બાબતે એફઆઈઆર ક્યારે નોંધાઈ તમે?
આ 2024માં પાંચમા મહિનામાં મેં એફઆરઆઈ નોંધાઈ, 25માં, વર્ષ પછી.
બરાબર. બરાબર.
એના પછી મેં એફઆરઆઈ નોંધાઈ, પછી સર એ લોકોએ કામ કર્યું. હવે અત્યારે જે આરોપી છે રોનક પટેલ, એનો અત્યારે કસ્ટડીમાં લીધેલો છે.
બરાબર.
તો હું આશા રાખું છું કે મારી જોડે જે બનાવ બન્યો છે, કે જે મારી જોડે ખોટું થયું છે, મારા પૈસા છેતરીને પડાવી લીધા છે, એવા બીજા લોકો જોડે બી ના થાય એના માટે હું આશા રાખું છું કે સર લોકોને સારું એવું કામ કરો અને મને સારો નિર્ણય આપો.
Okay okay.
મીરલબેનને આપ્યો છે. પાછળ બે સહી, ચેક રેડી, 5 લાખ રૂપિયાનો ચેક છે. આજે ડેટ થઈ 13 તારીખ, 13 એપ્રિલ 2024, સમય છે 1:31.